શહેરના વાડી વિસ્તારમાં આવેલા વાણિયા શેરીમાં ભાડુઆત દ્વારા રેસિડેન્શિયલ એરિયામાં જબરજસ્તીથી કોમર્શિયલ પ્રવૃત્તિઓ કરાતી હોવા મુદ્દે સ્થાનિકો દ્વારા પોલીસ કમિશનર તથા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં રજૂઆત. શહેરના વાડી વિસ્તારમાં આવેલા વાણિયા શેરીમાં છેલ્લા 2 વર્ષથી રૂપેશ વસંતભાઈ પટેલના મકાનમાં નિખિલ પટેલ ભાડુઆત તરીકે રહે છે. આ વાણિયા શેરી રહેણાંક વિસ્તારમાં આવે છે, પરંતુ અહીં ભાડેથી રહેતો નિખિલ પટેલ નામનો ભાડુઆત ઘરની જગ્યાએ મનફાવે તે સમયે બહાર રસોડું બનાવી કોમર્શિયલ પ્રવૃત્તિ કરતો હોય છે. ઘણીવાર દિવસે 2 વાગે તથા મોડી રાત સુધી આ પ્રવૃત્તિ કરતો હોય છે, જેના કારણે સ્થાનિકોને પોતાના વાહનો મૂકવામાં તથા રાત્રે પણ ઘોંઘાટ થતો હોવાથી તકલીફ પડી રહી છે. તદુપરાંત બહાર રસોડું કરતા હોવાથી ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થાય છે. જ્યારે પણ સ્થાનિકો આ બાબતે કહેવા જાય ત્યારે માથાભારે ભાડુઆત ધમકી આપે છે અને બળજબરીથી પોતાની મનમાની ચલાવી રહ્યો છે. સ્થાનિકોએ મકાન માલિકને પણ વાત કરી હતી, પરંતુ મકાન માલિકને ભાડા સાથે મતલબ હોય તેમણે પણ સ્થાનિકોની રજૂઆત ધ્યાને લીધી ન હતી. સ્થાનિકો દ્વારા કાળુપુરા પોલીસ સ્ટેશનમાં પુરાવા સાથે અરજી આપી હતી, તેમ છતાં સ્થાનિક પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. સાથે જ આ બાબતે સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા ગયા હતા, પરંતુ 3થી 4 વખત ધક્કા ખાવા પડ્યા હતા. છેવટે સ્થાનિકો દ્વારા આજરોજ શહેર પોલીસ કમિશનરને પુરાવા સાથે રજૂઆત કરી આ ગેરકાયદેસર કોમર્શિયલ પ્રવૃત્તિઓ બંધ કરવાની રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ સપનાબેન રાવલ છે. હું વાણિયા શેરીમાં રહું છું, વાડીમાં. અને આ ભાઈ અહીંયા કેટલા વખતથી ભાડેથી રહે છે, પણ એ બે બે વર્ષ થયા ભાડેથી રહે છે અને એમનું ભાડે લીધું છે, પણ એ અંદર એમની રૂમમાં બનાવી શકે છે, પણ બહાર એ બનાવી નથી શકતા. અહીં બહાર ગેસના બોટલ છે, સગડા છે, બધું અહીં કરે છે. છોકરાઓ એ રમતા હોય, દાજી બાજી જાય, તેની જવાબદાર કોણ રહેશે? કેટલી વખત એમણે અમને કીધેલું છે, તે છતાં એ સાંભળતા નથી. તો અમે અત્યારે કાયદેસર અમે પોલીસ કેસ બી કર્યો છે અને બધી રીતે કાર્યવાહી કરી છે, તે છતાં એ સમજતા નથી. તો હવે તમે કહો એ પ્રમાણે આગળ અમે કાર્યવાહી કરીએ એ લોકો પર.
અમારા વાહનો.